હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મસાલા ભાખરી બનાવીશું, એકદમ ટેસ્ટી અને ખૂબ જ ખાવાની મજા આવે છે. તો એક લસણની ગાંઠને ફોલી મિક્સર જારમાં લઈ લઈશું, એક લીલું મરચું, થોડા ધાણા, 2-3 ચમચી સેવ, લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું, સિંગદાણા 2 ચમચી અને 1 ચમચી કસૂરી મેથી નાખી અને ગ્રાઇન્ડ કરી એનો મસાલો સાઈડમાં રાખીશું. હવે આપણે એક બાઉલની અંદર ભાખરીનો લોટ 1 કપ અને ઝીણો રોટલીનો લોટ 1 કપ નાખી અને ચપટી જીરું, સ્વાદ મુજબ મીઠું, મોણ માટે તેલ નાખી અને થોડી કસૂરી મેથી આમાં પણ નાખીશું અને આપણો લોટ આ રીતના ભાખરીના લોટ જેવો બાંધીને તૈયાર કરી લેશું. લોટ તૈયાર થાય પછી એને થોડીવાર રેસ્ટ આપી અને 2 ભાખરી આ રીતના વણી લેશું. બંને ભાખરી વણાઈ જાય એટલે આપણે એક ભાખરી ઉપર એનો મસાલો આ રીતના લગાવી લેશું અને પછી ઉપરથી બીજી ભાખરી રાખી અને એને કવર કરી દેશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. આ એક ચા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો એકવાર જરૂરથી આ રીતે બનાવજો. પછી આપણે કાંટા ચમચીથી એને પેક કરી લેશું અને પછી ગરમ તવી ગરમ કરવા મૂકી દીધી છે. એને આ રીતના બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લેશું અને ઘીથી શેકવાની ખૂબ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ભાખરી ફ્રેન્ડ્સ. આને તમે બહાર લઈ જઈ શકશો અને ખાવાની ખૂબ જ મજા આવશે. દહીં જોડે પણ તમે સર્વ કરી શકો છો. વિડીયો.